કટ્ટરવાદી મૌલવીની પાકિસ્તાનના ડોગર સાથે કરેલી 1 કરોડની ચેટ મળી છે. હિન્દુવાદી નેતાઓને કઠોરના મૌલવી અને પાકિસ્તાનના ડોગર તેમજ નેપાળના શહેનાઝે સોશિયલ મીડિયાથી મારી નાખવાની ધમકી આપી હતી. સોમવારે મૌલવીની પૂછપરછ માટે ATS, state IB, central IB અને એનઆઈએની ટીમ સુરત આવશે. કટ્ટરવાદી મૌલવી મોહમ્મદ સોહેલ ઉર્ફ મૌલવી અબુબકર ટીમોલને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કોર્ટમાં રજૂ કરીને 11 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ બાબતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નવસારી લોકસભાના ઉમેદવારના પ્રચાર કરતી વેળા મૌલવી બાબતે એક નિવેદન આપ્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું કે આ મૌલાના દ્વારા આપણા દેશના હિન્દુ નેતાના ખૂનની કોશિશમાં પાકિસ્તાનમાં તેના આકાઓ સાથે વોટ્સએપ અને અન્ય માધ્યમથી સંપર્ક હતા, હથિયારો મંગાવી રહ્યા હતા અને નેતાને મારવા 1 કરોડની સોપારી આપી હતી. આ મૌલવીને પોલીસે પકડી લીધો છે. મારી કોંગ્રેસને વિનંતી છે કે મતો માટે આવા મૌલાનાને બચાવવાનું બંધ કરે. મૌલાના દેશના યુવકોને ભડકાવવાનું કામ કરે છે. મદ્રેસાના માધ્યમથી યુવકોને દેશ વિરોધી કૃત્ય કરવા પ્રેરણા આપે છે. એવા મૌલાના છોડવામાં આવશે નહીં. ભલે કોંગ્રેસે જે રીતની રાજનીતિ કરવી હોય તે કરે, તેની પર કડક કાર્યવાહી કરવામાં આવશે.
ये मौलाना द्वारा मेरे देश के भारतीय जनता पार्टी एवं 3 हिंदू नेताओं के खून करने की कोशिश में थे। पाकिस्तान के उनके आकाओं के साथ व्हाट्सएप एवं अन्य माध्यमों से संपर्क में थे। हथियार मंगाए जा रहे थे। 1 करोड़ रुपए में सुपारी दी जा रही थी। गुजरात पुलिस ने ये मौलाना को पकड़ा। मेरी आज आपके माध्यम से कांग्रेस को विनती है कि आप वोटों के लिए इस प्रकार के मौलानाओं को बचाना बंद कीजिए। ये मौलाना मेरे देश के युवाओं को भड़काने की कोशिश कर रहा था। मदरसा के माध्यम से मेरे शहर, मेरे राज्य के युवाओं को देश विरोधी कृत्य करने की उनको प्रेरणा दे रहा था। ऐसे मौलानों को बचाना ये राज्य के लिए बहुत ही बड़ी कहीं ना कहीं चुनौती हो सकती है। हम ऐसे मौलानाओं को जो देश विरोधी कृत्य करते हैं उसको कतई नहीं छोड़ेंगे। चाहे जो राजनीति कांग्रेस को करनी है वो करे, जिस प्रकार की राजनीति उनको करनी है करे। वो इतनी गंदी राजनीति पे उतर आए हैं कि वोट बचाने के लिए इस प्रकार के मौलानाओं को बचाने का प्रयास कर रहे हैं। इसको ना छोड़ेंगे, हम सख्त से सख्त कदम उठाएंगे।
સનાતન સંઘના અધ્યક્ષ ઉપદેશ રાણાની હત્યા કરવા 1 કરોડની સોપારી મૌલવીએ આપી હતી. મૌલવીને 1 કરોડની રકમ પાકિસ્તાનના ડોગરે આપવાની વાત કરી હોય એવી આશંકા લાગી રહી છે. મૌલવીએ ઉપદેશ રાણાને લાઓસ દેશના નંબરથી વોટ્સએપ અને લૂડો ગેમના માધ્યમથી ધમકી આપી હતી. ઉપદેશને પાકિસ્તાન અને નેપાળ તેમજ મૌલવીએ 10થી વધુ વાર સોશિયલ મીડિયાથી ધમકી, ગાળાગાળીઓ અને મેસેજ કર્યા હતા. મૌલવી પાસે 2 વોટ્સએપ નંબરો છે, એક લાઓસનો, બીજો લોકલ હતો. કટ્ટરવાદી મૌલવી મોબાઈલથી ટ્વિટર, યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર એક્ટિવ રહેતો હતો. આ મૌલવી ધાર્મિક લાગણી દુભાઈ તેવા મેસેજનો સ્ક્રીનશોટ નેપાળમાં શહેનાઝ, પાકિસ્તાનના ડોગરને મોકલતો હતો. સાથે જ મેસેજ કર્યા હોય તેનો નંબર કે આઈડી મોકલી આપતો હતો.
મૌલવીનું બેંક ખાતું યુનિયન બેંકનું છે. પિતા પણ મૌલવી હતા, માતા ભાઈ બંને મૌલવી છે. હાલના આરોપી માતાની સાથે રહે છે અને અપરિણિત છે.